શ્રી ગણેશાય નમઃ. માતા સરસ્વતીને નમઃ. satsang sagar યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું આત્મસંયમ યોગ અધ્યાય છઠ્ઠો. શ્રી ભગવાન બોલ્યા, જે પુરુષ કર્મોના ફળોની ઈચ્છા રાખ્યા વિના પોતાના કર્તવ્ય કર્મને જ કરે છે તે જ સંન્યાસી તથા યોગી છે. બાહ્ય પદાર્થોની સહાય લઈ શકે તેવા પરોપકારી અને નિર્વાહ આદિના કામ કરવાનું છોડી દે છે તે સાચો યોગી છે. વિદ્વાનો જેને ત્યાગ કરે કહે છે તેને જ હે પાંડવ, તું યોગ જાણ. જેણે સંકલ્પનો ત્યાગ કર્યો નથી તેવો કોઈ પણ માણસ યોગી થઈ શકતો નથી. યોગ સિદ્ધ કરવાની ઈચ્છાવાળા સંયમી માટે અનાસક્તિપૂર્વક કર્મ કરવા એ જ એક સાધન છે અને જ્યારે મનુષ્ય યોગમાં પ્રવેશ કરી દે ત્યારે તેને માટે સંકલ્પો, કામનાઓનો અભાવ જ તેની સિદ્ધિને સ્થિર રાખનાર અને દ્રઢ બનાવનાર સાધન છે. મનુષ્ય જ્યારે ઇન્દ્રિયોના વિષયોમાં અને તે વિષયોને પ્રાપ્ત કરવા માટેના કર્મોમાં આસક્તિ રાખતો નથી અને બધા સંકલ્પોનો ત્યાગ કરે છે ત્યારે તે યોગારૂઢ કહેવાય છે. મનુષ્ય આત્મા વડે આત્માનો ઉદ્ધાર કરવો, આત્માની અધોગતિ ન કરવી. મનુષ્ય આ રીતે પોતે જ પોતાનો બંધુ અને શત્રુ છે. જેણે આત્માના બળથી મનને જીત્યું છે તે જ પોતાનો બંધુ છે. જેણે આત્માના બળથી મનને જીત્યું નથી તે પોતાના જ પ્રત્યે શત્રુ થઈને વર્તે છે. જેણે મન અને ઇન્દ્રિયોને જીતી છે તે આત્મસ્વરૂપમાં સ્થિત છે. જે ઠંડી, ગરમી, સુખ દુઃખ તથા માન અપમાનમાં પણ શાંત રહે છે, જે જ્ઞાન અને અનુભવથી તૃપ્ત થયો છે, જે વિકારોથી રહિત અને જીતેન્દ્રિય છે, જેને માટી, પથ્થર અને સોનામાં સમાન ભાવ છે તેવો સંયમી યોગી કહેવાય છે. સુહૃદ, મિત્ર, વૈરી, ઉદાસીન, મધ્યસ્થ, દ્વેષી અને બંધુ પ્રત્યે તેમજ સજ્જનો અને પાપીઓ પ્રત્યે જે સમબુદ્ધિવાળો છે તે જ શ્રેષ્ઠ છે. મન અને ઇન્દ્રિયો સહિત શરીરને વશમાં રાખનાર યોગીએ લૌકિક પદાર્થોની ઈચ્છા, ભોગ અને પરિગ્રહનો ત્યાગ કરી મનને નિરંતર સમાધિમાં લગાડવું. તેણે પવિત્ર જગ્યાએ બહુ ઊંચું કે નીચું ન હોય તેવું દર્ભ, મૃગચર્મ અને વસ્ત્ર ઉપરાઉપરી પાથરીને આસન બનાવી તેના ઉપર બેસી ચિત્ત અને ઇન્દ્રિયોની ક્રિયાઓને વશ કરીને તથા મનને એકાગ્ર કરીને અંતઃકરણની શુદ્ધિ માટે યોગનો અભ્યાસ કરવો. શરીર, ગળું અને મસ્તકને સીધા અને સ્થિર રાખી કોઈ બાજુ જોયા વગર ભ્રુકુટી વચ્ચે દ્રષ્ટિ રાખી શાંત અને નિર્ભય ભાવ ધારણ કરીને મનને સંયમિત કરી મારામાં જોડી સ્થિર થઈને બેસવું. નિરંતર આ પ્રમાણે કરવાથી મન વશ થતાં તે યોગી મારામાં રહેલા બ્રહ્મનિર્વાણની પરમ શાંતિને પ્રાપ્ત થાય છે. વધારે ખાનારને અથવા ભૂખ્યા રહેનારને આ યોગ સિદ્ધ થતો નથી. તે પ્રમાણે બહુ ઊંઘનારને અથવા ઉજાગરા કરનારને માટે પણ આ યોગ નથી. આ યોગ યોગ્ય આહાર વિહારવાળાને અને યોગ્ય ઊંઘવા જાગવાવાળાને તથા કર્મોમાં અનાસક્તિથી પ્રવૃત્ત થનારને જ દુઃખનો હણનાર થાય છે. જ્યારે આવી રીતે બરાબર નિયમમાં આવેલ ચિત્ત આત્મામાં સ્થિર થઈ જાય છે ત્યારે બધી કામનાઓથી નિઃસ્પૃહ બનેલો તે પુરુષ યોગમુક્ત થયો કહેવાય છે. જેમ વાયુરહિત સ્થાનમાં રહેલો દીવો હાલતો નથી તેવી જ રીત ઉપમા સ્થિર ચિત્તવાળા યોગ સાધતા યોગીને આપી શકાય છે. જે સ્થિતિમાં યોગ સાધના વડે સ્થિર થયેલું ચિત્ત વિષયોમાંથી ઉપરામ પામે છે અને સાધક આત્માના દર્શનમાં જ સંતુષ્ટ રહે છે ત્યારે ઇન્દ્રિયોથી ન ગ્રહણ કરી શકાય તેવા, કેવળ બુદ્ધિથી જ ગ્રહણ થઈ શકતા અનંત સુખનો અનુભવ કરે છે. જ્યાં રહેલો તે મનુષ્ય મૂળ સ્થિતિમાંથી ચલાયમાન થતો નથી. જે સ્થિતિ પ્રાપ્ત થતાં પછી બીજા કોઈ લાભને તે અધિક માનતો નથી અને મહાન દુઃખ આવી પડતાં પણ તેનાથી વિચલિત થતો નથી તે સ્થિતિને જ સંપૂર્ણ દુઃખોના સંયોગથી મુક્તિ અપાવનાર યોગ નામથી કહેલી છે. તે યોગ સાધકે અંતઃકરણની શુદ્ધિને માટે બુદ્ધિપૂર્વક કંટાળ્યા વગર સાધવો. સંકલ્પોથી ઉત્પન્ન થનારી બધી કામનાઓને છોડી દઈને મન દ્વારા ઇન્દ્રિયોને બધી બાજુથી રોકીને ધીરજથી બુદ્ધિપૂર્વક મનને ક્રમે ક્રમે આત્મામાં સ્થિર કરીને કોઈ જાતના વિચારો ન કરતાં વિરામ પામવું. જે જે કારણથી મન ચલિત થાય તે તે કારણ પ્રત્યેથી તેને પાછું વાળી આત્મામાં જ વશ રાખવું. આ પ્રશાંત થયેલા મનવાળા કામરહિત અને બ્રહ્મનિષ્ઠ યોગીને ઉત્તમ સુખ પ્રાપ્ત થાય છે. આ પ્રમાણે નિરંતર આત્માનો યોગ સાધતો પાપરહિત થયેલો યોગી સહેલાઈથી પરમાત્માની પ્રાપ્તિરૂપ અનંત સુખનો અનુભવ કરે છે. સર્વત્ર સમદર્શનવાળો યોગી બધા પ્રાણીઓમાં પોતાને રહેલા અને બધા પ્રાણીઓને પોતાનામાં રહેલા જુએ છે.
જે સર્વમાં મને જુએ છે અને સર્વને મારામાં જુએ છે તેને માટે હું પરોક્ષ નથી અને તે મારે માટે પરોક્ષ નથી. આમ જે પુરુષ અભેદ ભાવમાં રહીને સર્વભૂતોમાં આત્મારૂપે મને ભજે છે તે ગમે તે રીતે વર્તતો હોય તો પણ તે મારામાં જ વર્તે છે. હે અર્જુન! જે બધાને પણ પોતાના જેવા જ જુએ છે અને પોતાના સુખ-દુઃખની માફક બીજાના સુખ-દુઃખને પણ સમાન રીતે જુએ છે તે યોગી પરમ શ્રેષ્ઠ મનાયેલો છે. અર્જુન કહે છે. હે મધુસૂદન! આપે આ જે સમતારૂપી યોગ કહ્યો છે તેની સ્થિતિ સ્થિતિ હું મારી ચંચલતાને લીધે જોઈ શકતો નથી. હે કૃષ્ણ! આ મન ચંચળ, મનુષ્યને ક્ષુબ્ધ કરનારું, બળવાન અને દ્રઢ છે. તેને વશ કરવું હું વાયુને રોકવા સમાન અતિ કઠિન માનું છું. શ્રી ભગવાન કહે છે, હે મહાબાહુ! નિ:સંદેહ મન ચંચળ હોવાથી વશ કરવું કઠિન છે પણ કૌંતેય, વૈરાગ્યપૂર્વક પ્રયત્ન કરતાં તેને વશ કરી શકાય છે. મન અને ઇન્દ્રિયોને વશ કર્યા વગર આ યોગ સાધવો હું કઠિન માનું છું. સંયમવાળો મનુષ્ય પ્રયત્ન કરીને તેને સિદ્ધ કરી શકે છે. અર્જુન બોલ્યા, હે કૃષ્ણ! જે યોગમાં શ્રદ્ધાવાળો છે પરંતુ પૂરો સંયમી ન હોવાથી તેનું મન યોગથી ચલિત થઈ ગયું હોય તો તેવો સાધક યોગની સિદ્ધિને પ્રાપ્ત ન કરતાં કઈ ગતિને પ્રાપ્ત થાય છે? હે મહાબાહુ! શું તે યોગથી અને સિદ્ધિથી ભ્રષ્ટ થયેલો સાધક બ્રહ્મમાર્ગમાં મૂઢ થઈને છૂટા વિખરાયેલા વાદળની પેઠે નાશ નથી પામતો? હે કૃષ્ણ! મારો આ સંશય દૂર કરવા આપ જ યોગ્ય છો. આપના સિવાય આ સંશયને છેદી શકે એવો બીજો કોઈ મળવો દુર્લભ છે. શ્રી ભગવાન કહે છે, હે પાર્થ! તેનો આ લોક કે પરલોકમાં ક્યાંય પણ વિનાશ થતો નથી. હે પ્રિય! કલ્યાણને માટે પ્રયત્ન કરનાર કોઈ કદી પણ દુર્ગતિ પામતો નથી. મર્યા પછી તે યોગભ્રષ્ટ માણસ પુણ્યવાનોના લોકોને પામી ત્યાં ઘણા વર્ષો સુધી નિવાસ કરી પછી શુદ્ધ આચરણવાળા મનુષ્યને ઘેર જન્મ લે છે અથવા તે સાધક જો વૈરાગ્યવાળો હોય તો પુણ્યવાનોના લોકમાં જ જતા.